એમએ સેમેસ્ટર ફોર, જેમને ગ્રંથકાર તરીકે રઘુવીર ચૌધરી ભણવામાં આવે છે. તમારું પહેલું યુનિટ, બીજું યુનિટ અને ત્રીજું યુનિટ તો મેં રેકોર્ડ કરેલું. ચોથા યુનિટમાં હું પુસ્તકની રાહ જોતી હતી. તમારે આ પુસ્તક અભ્યાસક્રમમાં છે, કાવ્ય વિશેષ રઘુવીર ચૌધરી, સંપાદક રાજેશ પંડ્યા હવે અને સમીર ભટ્ટ. આની અંદરથી તમારા અભ્યાસક્રમમાં વીસ કવિતાઓ તમારે ભણવાની છે. એ કવિતાઓ વિશે હું અલગથી વાત કરીશ. અલબત્ત સમીર ભટ્ટે આમાં વાત કરી છે, પણ જો તમને મળે તો અમૃતાથી ધારાધામ એનો જે બીજો ખંડ છે એની અંદર કવિતાઓ વિશે અનેક લેખ છે, જો શોધો તો. હું પહેલાં સમગ્ર રઘુવીર ચૌધરી આપણે કરીએ અને પછી આપણે એમની એક એક કવિતાઓ જે તમારા અભ્યાસક્રમમાં છે એની વાત કરીશું. રઘુવીર ચૌધરી જાણીતા નવલકથાકાર તરીકે, પણ પીછાણનારા એમની અંદરના કવિને બરાબર ઓળખે છે. છ કાવ્ય સંગ્રહ રઘુવીરભાઈ પાસેથી આપણને મળે છે. તમસા, વહેતા વૃક્ષ પવનમાં, દિવાળીથી દેવદિવાળી, ફૂટપાથ અને શેઢો, પાદરના પંખી અને બચાવનામું. પાંચેક દાયકા એટલે કે ઓગણીસો એકસઠથી કવિતાઓની શરૂઆત કરો તો બે હજાર અગિયાર સુધીની કવિતાઓ આ છ કાવ્ય સંગ્રહમાં છે. આ રઘુવીરભાઈ વિશે આપણે વિગતે વાત કરીશું. કવિતા એટલે શબ્દને લયબદ્ધ કરવાની લીલા, એવી વ્યાખ્યા કે વિભાવના રઘુવીર ચૌધરીના મનમાં સ્થિર થયેલી હોય એવું લાગે. રઘુવીર ચૌધરીની કવિતા મુખ્યત્વે છએક પ્રકારોમાં રચાય છે, જે મોટે ભાગે આપણા પ્રચલિત કાવ્ય પ્રકારો છે.
કટાવ, ગુલબંકી, મનહર, વનવેલી, હરિગીત આ છંદોની વ્યસ્ત અને પરંપરિત ચાલમાં ટુકડાઓમાં એમનું અછાંદસ લખાય છે. સંસ્કૃત વૃત્ત એટલે કે સંસ્કૃત છંદો, ગીતો, ગઝલો અને થોડાક મુક્તક. એટલે ગીત, ગઝલ, અછાંદસ, મુક્તક આ એમના મુખ્ય ખેડાણના પ્રદેશ કહી શકાય. વધારે, સૌથી વધારે વ્યસ્ત પરંપરિત ચાલ અને ખંડોની રચનાઓનું અને પછીનો ક્રમ અછાંદસ. કવિ તરીકે રઘુવીર ચૌધરીની સિદ્ધિ આ બે પ્રકારમાં વધારે વર્તાય. આધુનિક કવિતા અને રમેશ પારેખ, અનિલ જોશીના ગીતોનો હિલ્લોળ આવી રહ્યો હતો, એ બેઉના સંધિકાળ પર કવિ તરીકે રઘુવીર ચૌધરી ઊભેલા છે. કવિતામાં સ્વકીય મુદ્રા ઉપસાવવા પરત્વે આ કવિ બિલકુલ સભાન છે. એમની વિદગ્ધતા એમને ખપ લાગે છે. ઘણીવાર વિદગ્ધતા કવિતામાં ભારરૂપ બને, રઘુવીર ચૌધરીમાં એવું થતું નથી. આ વિદગ્ધતા દ્વારા આ કવિ ઇતિહાસ, સંસ્કૃતિ, મૂલ્યો વગેરેના સંદર્ભો સાથે ગૂંથતા રહ્યા છે કવિતાની અંદર. તેઓ સંવિત્તિના, સૂક્ષ્મ સંવેદનાના કવિ છે. એમની સંવિત્તિ એક તરફ એમને એમના વતનમાં વિતાવેલા શિશુ જીવનની સ્મૃતિઓથી વારંવાર અભિભૂત કરે છે, તો બીજી તરફ ઇતિહાસ, પરંપરા, સંસ્કૃતિ, મૂલ્ય વગેરેની તેઓ સતત ચિંતા કરે છે. શ્રી રઘુવીર ચૌધરી ઉક્તિ અને સુક્તિના કવિ છે. નાની અમસ્તી પંક્તિમાં કેટલું બધું કહી દે. સુક્તિ: તમારા હોવાનો જ અભાવ દિશે આ અંધકાર. આ સમય સૂર્યનો પડછાયો, આ સમય સૂર્યનો પડછાયો ને સૂર્ય સમયનો ચહેરો.
કેટલી બધી આવી ઉક્તિઓ અને સુક્તિઓ એમના કાવ્યોમાં સતત આવતી રહે છે. શ્રી રઘુવીર હકીકતે ઓછા બોલા કવિ છે, એટલે કે બોલકી કવિતાઓ નથી લખતા. લાઘવ એમના કાવ્યનો બહુ મોટો ગુણ છે. શબ્દોનો ખડખડાટ, ભીડ અને ધક્કામુક્કી એમની કવિતાઓમાં ગેરહાજર છે. અતિશયોક્તિ પછી એ ભાવની હોય કે અભિવ્યક્તિની, એ બેવ અતિશયોક્તિથી રઘુવીરની કવિતા મુક્ત છે. અભિનિવેશ પણ ભાગ્યે જ તમને જોવા મળશે. ઘણું ખરું તો પંડ સાથેના સંવાદમાંથી, પંડ એટલે જાત સાથેના સંવાદમાંથી રઘુવીર ચૌધરીની કવિતા નીપજી હોય એવી છાપ પડે. એમાં સૂક્ષ્મ લાગણીમયતા છે, પણ લાગણીના આભ ઊંચા ઉદ્રેક નથી. સાંપ્રત વિષમતાઓને સંદર્ભીને ક્યારેક તેઓ આક્રોશ ઠાલવે છે, છતાં એકંદરે એ સ્વસ્થ કવિ છે. આધુનિક નગર જીવન પરત્વેનો એમનો અસંતોષ અને અરુચિ વર્તાય આવે છે, પણ એમાં કટુતા, કડવાશ નથી પ્રવેશી. ભાગ્યે જ રઘુવીર તાર સ્વરે બોલે છે. સંદર્ભો અને અલંકારોના ખડકલા ન કરતા વિવેકપૂર્વક એનો વિનિયોગ કરે છે. એમની કવિતાને સ્વાભાવિક રીતે જ માણસમાં રસ છે, પણ એ માણસ પ્રાગ ઐતિહાસિક હોય, મધ્યયુગનો હોય, વતન ગામની પ્રસન્ન શાંતિમાં વસતો હોય કે નગર જીવનની વિષમતાઓમાં શ્વસતો હોય, એમને દરેક માણસમાં રસ છે. મધ્યકાલીન જીવન પરિવેશ એમના કાવ્યોનો એક મહત્વનો સંદર્ભ બની રહે છે. એના પ્રત્યેની એમની વિષાદ ભીની મમતા અવારનવાર પ્રગટ થતી રહે છે. રાજસ્થાન કવિનું બહુ જાણીતું કાવ્ય છે. એમની પંક્તિઓમાં એ વિષાદ ભરી મમતા ઠાલવે છે. માણસના ચહેરા પર જાણે ઊંડી લુખ્ખી રેખાઓમાં એકમાત્ર ભૂતકાળ વિકસતો, માણસના ચહેરા પર જાણે ઊંડી લુખ્ખી રેખાઓમાં એકમાત્ર ભૂતકાળ વિકસતો નથી હવે ઇતિહાસ એમના હાથે બધો પરાજય ખંડિયેરના કણકણમાં ઉપસેલો દેખો. અહીં વિગતનો વૈભવ અને વર્તમાનની વેદના આકારિત થઈ છે. વ્રજભૂમિ સાથે કવિઓ મુખ્યત્વે માધુર્ય અને રસિકતા સાંકળતા આવ્યા છે, પણ રઘુવીર ચૌધરી વ્રજની વર્તમાન અવદશા જોઈ એને જોજન લાંબો સુનકાર કહે છે.
ભૂતકાળમાં જે કશુંક અતિ સમૃદ્ધ વૈભવશાળી હતું એ સાંપ્રતમાં ખોવાઈ ગયું છે. એ એમના કાવ્યોનું ધ્રુવ ગાન છે, જે ગ્રામ પ્રાંતના શૈશવથી નગરવાસના સાંપ્રત સુધી વિસ્તરેલું છે. વ્રજભૂમિના સંદર્ભમાં કવિ જ્યારે એમ કહે કે કોક કામળી, કોક બંસરી, કોક અધૂરું ગાન, બધું ગયું વિસરાય, એકલું ટકી રહ્યું વેરાન, ત્યારે એમનો સંકેત માત્ર વ્રજભૂમિની ભૂગોળ પૂરતો મર્યાદિત નથી રહેતો એ આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. આ કવિ સ્વ અને અન્ય એ બંનેને શૈશવ કાળના વતન ગામ અને સાંપ્રતના નગરવાસમાં વારંવાર શોધે છે. શ્રી રઘુવીર ચૌધરીની કવિતા આ બે અંતિમો વચ્ચે ઝૂલતી રહી છે. કયા બે અંતિમ? સ્વ અને અન્ય, એ બેઉને શૈશવ કાળનું વતન ગામ અને સાંપ્રતનો નગરવાસ, એ બેઉમાં એ પોતાની જાતના સતત શોધતા રહ્યા છે. એ એમની કવિતાનું ધ્રુવ ગાન છે એવું પણ કહી શકાય. અને રઘુવીરે ઘણી બધી જગ્યાએ કહ્યું છે કે એમની લખવાની શરૂઆત પરંપરાગત ભજનોથી થયેલી, એટલે જે કાવ્યપિંડ છે એ પોષાયો છે વતન ગામની આબોહવામાં. તો રઘુવીર ચૌધરીની કવિતા આ બે અંતિમો વચ્ચે ઝૂલતી રહે છે અને એ હિલ્લોળમાંથી જ રઘુવીરને વેદનાનું ઋત પ્રાપ્ત થાય છે. વેદનાને તેઓ પ્રેમનો પર્યાય લેખે છે. વેદના અને એમાંથી જન્મેલ ઋતના મધ્યબિંદુ જેવા ગામને એવો નગરમાં તાણી લાવ્યા નથી. એ ગામ તો મૂંગું મૂંગું ભાગોળે આવીને અટકી ગયું છે, પણ કવિ ભાગોળે નથી અટક્યા. એક પળ એમને થાય છે કે જાવ દોડતો પાછો. વેદનાની ક્ષણ અહીંથી આરંભાય છે. શૈશવ સ્મૃતિઓ અવશ્યપણે ધસી આવે છે. કાંઠે કાંઠે પગલીઓ કંઈ કેટ કેટલી એકમેકમાં ભળી ગયેલી બાળ ભેરુની, ગયા અષાઢે તણાઈ ગઈ શું એક સામટી. નગરને કવિ ધૂસર કહે છે. ધૂસર, ધુમાડામાં જે સ્પષ્ટ નથી દેખાતું તે, એવું ધૂસર નગર એમના દેહમાં અણુ અણુ થઈને વ્યાપ્યું છે. એક કાવ્યમાં એમણે કહ્યું છે, મેં ખેતરમાં મન વાવ્યું અને ઉગી આવ્યું નગર.
આ નગર સંસ્કૃતિમાં તો હાથ મેળવવાનો કેટલો બધો મહિમા, પણ અનેક હાથે કેવળ મળી મળીને એમને પોતાની હસ્તરેખાઓ છેક ઘસાઈ ગયેલી દેખાય છે. એ રઝળતી રેખાઓમાં શૈશવના એકેય સ્પર્શનો અણસાર ન રહ્યાનું કવિને દુઃખ છે. એમની તો આખી વણઝાર ડૂબી ગઈ છે અને તે પણ મૃગજળમાં. કવિ પાછા ગામ ચાલ્યા જવા ઈચ્છે છે, પણ એક અણદીઠ વેદના એમને રોકે છે. એ વેદનાને એકલતાએ સતેજ રાખી છે અને તે નિસંગ ભીડમાં લઈ ભીડના લયમાં ભળી ગઈ છે. આજે ત્યાં આ મુગ્ધ જગત શું હશે સલામત? ત્યાં જઈને હું સંગરહિત નહીં હોઉં? અહીં વતન યાદ આવે છે, પણ સાથે સાથે ડર છે કે ધારો કે ત્યાં ગયો તો આજે ત્યાં આ મુગ્ધ જગત શું હશે સલામત, એ ડર છે. કવિનો આ ડર પણ છે અને દર્દ પણ છે. કવિથી મોટું છે ને એ જ એમની પ્રાપ્તિ છે, આ દર્દ એ જ એમની પ્રાપ્તિ છે. કેડી ગુમાવીને તેઓ શતપથમાં પ્રસર્યા ને ગામ તો હજુય ભાગોળે જ અટકેલું છે. એક રીતે એ નોસ્ટાલ્જિયા, આપણે જેને અતીત રાગ કહીએ છીએ, જે જયંત પાઠકમાં ભરપૂર છે, એ રઘુવીરમાં પણ અતીત રાગ છે. ઉષ્ણસને આપણે તૃણના કવિ કહ્યા, જયંત પાઠકને આપણે વગડાના કવિ કહ્યા, પ્રહલાદ પારેખને આપણે અંધકારના કવિ કહ્યા, તો રઘુવીર ચૌધરીને આપણે નદીના કવિ કહી શકીએ. એમના કેટલા બધા કાવ્યોમાં નદીની સઘન ઉપસ્થિતિ છે. એક કાવ્યની આપણે વાત પણ કરીશું. એક સુકાતી મૃત્યુગામી નદી કવિને રહી રહીને દેખાય છે. શ્રી રઘુવીરના કાવ્યો તેની નીચે લીટી દોરે છે. એમનું સરિતા અનુસંધાન તમે જુઓ, નદી કિનારે છું પણ વચ્ચે દિવાલ છે. જુએ છે કોણ ડૂબતી નદી, મેં વાવેલા સપના ઉગે નદી કિનારે. તંદ્રાના પુલોથી સાંધેલા શહેરને વચ્ચેથી ચીરીને નદી એ અકળાતી નાઠી છે. જેણે અમદાવાદ જોયું છે ને ખબર છે, સાબરમી સાબરમતી શહેરના બે ફાડિયા કરે છે.
અનેક રૂપોમાં એમની કવિતામાં નદી ડોકાય છે. કવિ દર્પણમાં જુએ છે અને ચહેરાની પાછળ એમને નદી વહેતી હોય એવું લાગે છે. એ નદી એમની નીંદર પરથી પણ પસાર થઈ શકે છે. શહેરમાં તો એ નદી લગભગ અદૃશ્ય છે. અત્યારે જે તમને સાબરમતીમાં પાણી દેખાય છે તો નર્મદાનું ઉધાર પાણી છે, બાકી તો સાબરમતી કોરી ધાકોડ જ રહેતી. શહેરમાં તો આ નદી લગભગ અદૃશ્ય થઈ જાય છે, પણ સ્મરણમાં સચવાઈ રહેલ પર્વતની તળેટીમાં એ વળી ઉતરી આવે છે. એ નદીમાં ક્યારેક પૂર આવે છે, પણ મૂળભૂત રીતે એ સુકાઈ ગયેલી નદી છે. અમે માનવા તૈયાર છીએ કે હજી પૂર આવશે, પણ સવારે દિવાલ પાછળથી કે રાત્રે અધખુલી આંખે અમે જોઈએ છીએ કે સુકાઈ રહી છે આ એક નદી, નામે સાબરમતી. આ એક નદી તમારા અભ્યાસક્રમમાં છે. આ નદી એમના ગામ અને નગર વચ્ચે સેતુરૂપ છે. જોકે સેતુ તો નદી પર બાંધવો પડે. નગરની સરિતા દ્વારા તેઓ ગામની નદીને પામે છે. રઘુવીરભાઈની કવિતા પ્રત્યેક સાચા કવિને શોભે તે રીતે વેદનામાંથી ઉદ્ભવી છે અને આ વેદના આદિમ છે, કહો કે અનાદિ, અનંત અને શાશ્વત એવી વેદના છે. એ વેદનામાંથી ઋત પામવાની કલા તેઓ દાખવી શક્યા છે. એમાં વિષાદનું મંદ્ર સપ્તકીય ગાન છે, મંદ્ર છે, તીવ્ર નહીં. લોહી લુહાણ નિર્વેદની ચીસ નથી. એમાં આધુનિક સંપ્રજ્ઞતા, યુગચેતના, બૌદ્ધિક વિદગ્ધતા અને મૂળગામી આંતરિક માનવીય સમસ્યાઓનું ચિંતનલક્ષી આકલન કરવાનો પ્રયાસ છે. અડાબીડપણું, ઉફરાપણું, સંદર્ભ બોજ, વાદોના વળગાણ, ફેશનના લેબલ કે લેબલોની ફેશન, આ બધું કવિ તરીકે એમણે સભાનપણે ટાળ્યું છે. એમની કવિતા જાત સાથેના સંવાદમાંથી જન્મી છે અને સંવાદ મોટે ભાગે મૌન રહ્યો છે. એમાં ઉદ્રેક ઓછો અને આયોજન વધારે. ઠાવકાઈ, સમીકરણો, ટાઢાશ ક્યારેક અનુભવાય, પણ એમાં ઉષ્માનો અભાવ બિલકુલ નથી. કવિ વારંવાર નદીની વાત કરે છે, સુકાતી જતી નદી એમ સ્પષ્ટ કરતા રહે છે, પણ એમની કવિતાની નદી તો પ્રલયપુરથી રમણે ચડેલી જોબનવંતી સરિતા નથી, તો ક્ષીણકાય પણ નથી. કેમ કે એ ગુપ્ત ગંગાની જેમ એના પેટાળમાં કવિના વૃત્તની એક અક્ષુણ ધારા વહે છે. સંવેદન અને સચ્ચાઈના બે કિનારાઓ વચ્ચે શ્રી રઘુવીરની કાવ્ય સરિતા વહેતી રહે છે એવું ભગવતી કુમાર શર્માએ લખ્યું છે.
એક કવિ તરીકે રઘુવીર આપણી પૂરી પરંપરા એટલે કે વ્યાસ, વાલ્મીકી, કાલિદાસ, રવિન્દ્રનાથ, ગાંધી, ઉમાશંકર સુંદરમ વગેરેની પરંપરાને આત્મસાત કરી પોતાની રીતે ચાલનારા કવિ છે. છાંદસ, અછાંદસ, ગીત, ગઝલ, પરંપરિત ભજનો અને મુક્તકો એની અંદર વિહરનારા રઘુવીર ચૌધરીની કવિતામાં એક ધારો અને પોતીકો વિકાસ તમે જોઈ શકો છો. પોતાને છોડી હું ચાલ્યો આવ્યો ત્યારે મને કેમ ન વાર્યો એવા પ્રશ્નથી આરંભાયેલી આ યાત્રા ફૂટપાથ પર ઊભા રહેવાનો થાક ખેતરમાં કામ કરીને ઉતારું છું એવા વિધાન લગી પહોંચે છે. એથી જ ચંદ્રકાંત શેઠ કહે છે, રઘુવીરના જીવનની ગતિ શેઢાથી ફૂટપાથ તરફની છે, પણ એમના કાવ્યની ગતિ ફૂટપાથથી શેઢા તરફની છે. ગામ છોડીને શહેરમાં આવવાને લીધે આખી સંસ્કૃતિ સાથેનો આ કવિ વિચ્છેદ થયો હોય એવું અનુભવે છે. એમાંથી જન્મતી વેદના આ કવિના અસ્તિત્વનું ઋત છે. સતત ઘૂંટાતી આ વેદના શબ્દમાં આકાર પામે છે અને ઉઘાડે છે મનુષ્યની નિયતિના વિવિધ રૂપ. એમાં જેટલું સંવેદન છે એટલું જ ચિંતન પણ છે. કલ્પન અને પ્રતીકોની સાથે સાથે પ્રગટી આવે છે પરંપરા પ્રાપ્ત પણ નિજી સર્જક મુદ્રા. એમનો વિશિષ્ટ શબ્દબંધ, વિશિષ્ટ એવો લય, જેને ગુજરાતી કવિતામાં રઘુવીર ચૌધરીનું અર્પણ કહી શકાય. અહીં પૌરાણિક ઐતિહાસિક સંદર્ભો ઠેક ઠેકાણે જોવા મળે છે, પરંતુ તે કાવ્યના સંદર્ભથી અલગ નથી રહેતા, બલકે કાવ્યના અંદર વ્યક્ત થયેલા વિચારને મજબૂત રીતે મૂકી આપવામાં એક રસાયણની ભૂમિકા પૂરી પાડે છે. એક એક શબ્દ એ ભૂમિકા અને અનુભૂતિમાંથી આવ્યો હોવાને કારણે અહીં કોઈ જગ્યાએ તમને બનાવટ દેખાશે નહીં. શબ્દનું કે કવિતાનું છળ રઘુવીરમાં બિલકુલ નથી. જે છે તે સચ્ચાઈનો શબ્દ અને શબ્દની સચ્ચાઈ. કથનમાં કવિતા અને કવિતામાં કથન એ રઘુવીરની નીતિ અને એના કાવ્યની રીતિ છે. કાવ્ય સંગ્રહ તમસાથી જ આરંભ કરો અને એમના ચાર મુક્તકો જુઓ. પહોંચું તહીં તો ધૂળ પણ ડામર બની ગઈ.
મેં ખેતરમાં મન વાવ્યું અને ઉગી આવ્યું નગર. પહોંચે પાસે તે પહેલાં ગાંધીને બાંધી દીધા, અમે શબ્દોમાં ઇતિહાસ સાથે બાંધી દીધા. ચોથું મુક્તક, વૃક્ષ વિસ્મયે ઊભું, પંખી નીલ ગગન થઈ જાય. આ કવિની તાસીર પકડવા માટે આ મુક્તકો અને મને કેમ ન વાર્યો એવા કાવ્યો બહુ મહત્વના છે. એક જગ્યાએથી નીકળી બીજી જગ્યાએ પહોંચતામાં તો ધૂળ એટલે કે જનપદની, ગામડાની આખી સંસ્કૃતિ ડામરમાં એટલે કે નગર સંસ્કૃતિમાં પલટાઈ જાય છે. એ જ રીતે ખેતરમાં મન વાવવાનો પ્રયત્ન કરવાની સાથે જ જે ઉગી આવે છે એ તો નગર છે. આ બંને કાવ્યોમાં પોતાના મૂળ સાથેનો કવિનો વિચ્છેદ બહુ ઓછા શબ્દોમાં પણ ધારદાર રીતે પ્રગટી આવ્યો છે. મને કેમ ન વાર્યો એ કાવ્યમાં શાશ્વત વિચ્છેદ અને વિરહનો ભાવ જે રીતે ઘૂંટાયો છે એ કશુંક પહેલાં હતું પણ હવે રહ્યું નથી એની વેદનાને સતત વેંઢારે છે. કાવ્ય નાયક ગામ છોડે ત્યારની પંક્તિઓ જુઓ. પોતાને છોડી હું ચાલ્યો આવ્યો ત્યારે મને કેમ ન વાર્યો. ટેકરીઓ વચ્ચેનું મારું નાનું સરખું ગામ સાથમાં મૂંગું મૂંગું ભાગોળે આવીને અટક્યું. મહાદેવના દેરા પાસે પગ થંભ્યા. હું નમ્યો. એક પળ એમ થયું કે જાઉં દોડતો પાછો પાછો. તીવ્ર વેગથી વહે શિરાઓ જાણે એવી શેરી શેરી. પાછો જાવ એવું થાય પણ પાછા જઈ શકાય છે ખરું? જે ઘરે એકવાર છોડો છો એ ઘરે તમે કદી પાછા જઈ શકતા નથી. એક રીતે જોઈએ તો કાવ્ય નાયક સ્થૂળ રીતે ગામ છોડે છે, પણ સૂક્ષ્મ રીતે વિચારીએ તો એ પોતાની જાતથી વિખૂટો પડે છે. કેમ કે ગામથી અલગ તો એવું એનું કોઈ વ્યક્તિત્વ કે અસ્તિત્વ છે જ નહીં. આવા સમયે મને કેમ ન વાર્યો એ પ્રશ્ન કોઈ સગા સંબંધી, ગ્રામજનો, પ્રકૃતિ પ્રત્યેનો નથી, પણ નિયતિને કરેલો આ પ્રશ્ન છે. અને ગામ પણ કેવું? ટેકરીઓ વચ્ચેનું ને નાનું સરખું. આ બે ઓળખ સ્વની ઓળખ પણ બની રહે છે. આવા ગામને ત્યજીને નાયક ભાગોળે આવી એક ક્ષણ અટકે ત્યારે એ ગામ નાયકના સમગ્ર અસ્તિત્વ રૂપ છે એવી પ્રતીતિમાંથી સ્વાભાવિકતા સમજાય. અટકે ભલે, પોતાના ચરણ પણ એની સાથે આખું ગામ વીંટળાયેલું છે એવું એમાં સૂચન છે. મહાદેવના દેરા પાસે જ પગ કેમ થંભે? કેમ કે એની સાથે આપણું બચપણ તો ખરું જ, પણ એક આખી ધાર્મિક સાંસ્કૃતિક પરંપરા જોડાયેલી છે. એ પરંપરાથી વિચ્છેદ પામવાની ક્ષણે જ પાછા દોડી જવાની લાગણી થઈ આવે છે, પણ તરત પાછો એવો પ્રશ્ન મુકાય છે. વીતેલી વહી ગયેલી ક્ષણોમાં એના એ જ સ્વરૂપે પાછા જઈ શકાતું નથી.
કવિ એ જાણે છે. ભાવાવેશને કારણે શિરાઓમાં દોડતા લોહીને શેરી સાથે જોડી આપવામાં અનુભવની નક્કરતા ઉપરાંત ચાક્ષુષ એવી પીડા પ્રગટ થાય છે. આ પીડા એક વ્યક્તિની ન રહેતા આખા યુગની પીડા બની જાય છે. આ અભિવ્યક્તિ નિજી અભિવ્યક્તિ ન રહેતા પરંપરા અને આધુનિકતા, ગ્રામ અને શહેરી સંસ્કૃતિના ટકરાવની અભિવ્યક્તિ બની જાય છે. પછી તો ઘરનો સાદ સંભળાય છે, બાળ ભેરુઓ અને પ્રકૃતિના તમામ તત્વો એમાં ભળે છે. કવિની ફરિયાદ છે કે આ બધાએ મને કેમ ન વાર્યો? શહેરમાં આવ્યાને વર્ષો વહી ગયા છે, છતાં જીવ સાથે જોડાયેલું કશું જ અળગું થયું નથી. પરિણામે ન તો ગામ છૂટે છે કે ન શહેરનો સંપૂર્ણપણે સ્વીકાર થાય છે. ન અહીં ન તહીંનો શાશ્વત ઝુરાપો મનમાં ઘર કરીને રહે છે અને પીડા કરે છે. કાવ્યનો અંત એક તીવ્ર સંવેદનપૂર્વક ઘેરા કરુણનો અનુભવ કરાવડાવે છે. દૂર દૂર આ નગર જાય છે ગામ ભણી, સામેથી ચાલી હાથ મિલાવે પાપણ કંપે, આ ભવના પેલા ભવના મુજ ભૂતકાળમાં ભાગોળે આવી અટકેલા મારાથી સૂના જે અગણિત ગામ આવતા યાદ. આપણે જોઈ શકીએ છીએ કે અંતે જતાં આ પીડા કોઈ એક વ્યક્તિની ન રહેતા ગામ છોડી જનાર પ્રત્યેકની બની રહે છે. ચિત્રાત્મકતા, સહોપસ્થિતિ અને પ્રકૃતિના તત્વોનું જીવંત નિરૂપણ એ આ કાવ્યની વિશિષ્ટ મૂડી અને લાક્ષણિકતા છે. સઘન અનુભવ અને તીવ્ર પીડા આ કાવ્યને ગતિ આપે છે.